Welcome to Prapti's Kitchen. આજે આપણે લસણિયા બટેટી બનાવીશું, પણ એ એક અલગ રીતે. આપણે ગ્રીન પેસ્ટની આ બટેટી બનાવવાની છે. તો ગ્રીન પેસ્ટ એટલે કે ગ્રીન ચટણી તૈયાર કરવા માટે આપણે મિક્સર જારમાં એક કપ જેટલા કોથમીરના પાનને ડાળખા સહિત જ ઉમેરી દઈએ. તો એક કપ જેટલી કોથમીર છે. સાથે જ તીખાસ માટે ચાર તીખા લીલા મરચાં ચોપ કરેલા છે ને તેની જ સાથે આપણે તેમાં અડધા ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરીશું. સાથે જ આપણે તેમાં લસણની કળીઓ ઉમેરવાની છે, તો પંદરથી વીસ જેટલી લસણની કળીઓ છે તેને પણ ઉમેરી દઈએ. સાથે તેમાં એકથી દોઢ ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર પણ ઉમેરી દઈએ. હવે આ પેસ્ટને ચટપટી બનાવવા માટે એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈએ ને સાથે જ આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ પણ ઉમેરી દઈએ. હવે આ પેસ્ટમાં બાઇન્ડિંગ આવે અને થોડી થીક થાય પેસ્ટ તેના માટે બે ચમચી જેટલા ગાંઠિયા ઉમેરી દઈએ. ગાંઠિયા ના હોય તો તમે દાળિયાની દાળ પણ બે ચમચી જેટલી લઈ શકો છો. હવે આ ચટણીને પીસવા માટે વન ફોર્થ કપ જેટલું અને ચમચીના માપથી કહું તો છ ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ ને હવે બરાબર આ પેસ્ટને પીસી લઈએ આપણે. ત્યારબાદ આપણે અહીં એક મિક્સિંગ બોલ લઈ લેવાનું છે અને તેમાં બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને આ તેલમાં આપણે જે ગ્રીન પેસ્ટ રેડી કરી છે તે બે ચમચી જેટલી ઉમેરી દેવાની છે. તો અહીં આ રીતથી તમે આ લસણવાળી બટેટી બનાવશો તો એકદમ સરસ બનશે અને કંઈક અલગ ટેસ્ટ પણ મળશે. તો અહીં બે ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દીધા બાદ આપણે તેલમાં આ પેસ્ટને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે આ રીતે. ત્યારબાદ મેં અહીં અડધો કિલો જેટલી નાની નાની બટેટી લીધી છે, જે બેબી પોટેટો આવે તે લીધા છે અડધો કિલો જેટલા. તેને મેં ત્રણ વિસલમાં બોઇલ કરીને છાલ કાઢીને રેડી રાખેલા છે. તેને આપણે આ ચટણીથી કોટ કરવાના છે. તો આ રીતે હાથેથી એકદમ સારી રીતે બધું કોટ કરી લઈએ અને પાંચ મિનિટ માટે આ પેસ્ટમાં આ બટેટીને રહેવા દેવાની છે. ત્યારબાદ આપણે આ બટેટી બનાવવા માટેનો એક સ્પેશિયલ વઘાર કરીએ. તો વઘાર માટે એક કડાઈ લઈ લેવાની છે અને કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈએ અને ચમચાના માપથી કહું તો એક ચમચા જેટલું તેલ છે. હવે સાથે જ તેમાં બે ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે અને આ પેસ્ટની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તેને સોતે કરી લેવાનું છે. તો એકાદ મિનિટ જેટલો સમય લાગશે, જેથી કરી લસણનો સ્વાદ પણ સરસ આવે અને તેની કચાશ પણ જતી રહે. ત્યારબાદ આપણે જે પેસ્ટ રેડી કરી છે કોથમીરની તે બચેલી બધી જ ઉમેરી દેવાની છે અને એકદમ સારી રીતે સોતે કરી લેવાની છે લસણની સાથે. તો આ રીતે તમે બટેટી બનાવશો તો એકદમ સરસ પણ બનશે અને આ ગ્રીન બટેટીનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. તો એકવાર ચોક્કસથી આ રીતે બટેટી બનાવી અને ટ્રાય કરજો. અહીં એક નાનકડી એવી ટીપ આપું તો જ્યારે તમે આવી બટેટી બનાવો તો બટેટીને ફક્ત ત્રણ જ વિસલમાં બોઇલ કરી લેવી, જેથી કરી ઓવરકુક થવાના કારણે તે મેશી ના થઈ જાય, એટલા માટે ફક્ત ત્રણ જ વિસલમાં રેડી કરી લેવી. હવે આપણે જે પેસ્ટમાં કોટ કરીને રાખેલી હતી બટેટી તે બધી જ આ પેસ્ટમાં ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ પર તમે નમક પણ એડજસ્ટ કરી શકો છો, ટેસ્ટના અકોર્ડિંગ નમક પણ ઉમેરી શકો છો.
તો અહીં જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું બરાબર મિક્સ થઈ ગયું છે. પેસ્ટ અને બટેટી બંને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે બે મિનિટ જેવું તેને થવા દેવાનું છે. બે મિનિટ બાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું ને તમને અહીં બતાવું તો એકદમ સરસ પેસ્ટથી કોટ થઈ ગઈ છે બટેટી. હવે લાસ્ટમાં આપણે કોથમીરના પાંદ ઉપર સ્પ્રિંકલ કરી અને આ ગરમા ગરમ બટેટીને સર્વ કરી લઈએ. તો લો, અહીં તૈયાર છે ગ્રીન લસણવાળી બટેટી, જેને હું રોટલી અને મમરાની સાથે એન્જોય કરું છું. તમે કેની સાથે બટેટી ખાવ છો તે મને ચોક્કસથી જણાવજો. સાથે જ તમે કઈ રીતે બનાવો છો તેની રેસિપી પણ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી બીજી રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી, ડિલિશિયસ અને એકદમ ઇઝી વેમાં રેસિપીઓ મળી રહેશે. સાથે જ તમને ફરાળ સ્પેશિયલ, ડાયટ સ્પેશિયલ અને સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે. તો આવી બીજી ડિલિશિયસ અને યુનિક રેસિપી સાથે આપણે પ્રાપ્તિસ કિચનમાં ફરી મળીશું. Bye, thanks for watching.